મારા સ્ટુડન્ટ બી કોમ્પિટિટર હોવા જોઈએ કે એના કરતાં બી બેસ્ટ.
અચ્છા, એટલે તમે તમે
અને અમે એવું જ મોટિવેટ કરીએ છીએ સર કે તારા કરતાં પેલી બેસ્ટ કરે છે, તું હજી એનાથી વધારે બેસ્ટ.
હા, ડાન્સ તરીકે પણ તમારું છે, ફિટનેસ ડાન્સ તરીકે, તો તમને આમાંથી બંનેમાંથી વસ્તુ શું પસંદ આમ તમે કરો તમારી દ્રષ્ટિ તો?
ઓકે
નમસ્કાર, હું આપની સાથે મહેન્દ્રસિંહ અને આપ જોઈ રહ્યા છો NAVLI NEWS. સફળ લોકોની કહાનીઓને NAVLI NEWS હંમેશા પ્લેટફોર્મ આપે છે કે કોઈ પણ ક્ષેત્રમાં સફળ વ્યક્તિઓ છે, સ્ટુડન્ટ હોય કે સ્પોર્ટ્સમાં હોય કે પછી કોઈ લોકગાયક હોય કે પછી કંઈ પણ પ્રકારે સિદ્ધિઓ હાંસિલ કરી હોય છે, મહિલા હોય કે પુરુષ હોય, એમનું પ્લેટફોર્મ NAVLI NEWS હંમેશા બન્યું છે અને એ લોકોને લાખો લોકો સુધી અમે એને પહોંચાડીએ છીએ, કારણ કે એમની જે ટેલેન્ટ છે એ ટેલેન્ટને પહોંચાડવાનું માધ્યમ અમે બન્યા છીએ. અને એવા જ એક ટેલેન્ટ સાથે કે અલગ ટેલેન્ટ, અને એમાં પણ એક ખાસ કરીને મહિલા, ગર્લ્સ એટલે કે દીકરી, અને પણ સાવરકુંડલાનું નાવલીનું પાણી, કે જ્યારે આજે એમની ટેલેન્ટ વિશે વાત કરીશું, એમની સફળતા વિશે વાત કરીશું અને એમનું શું સાવરકુંડલાનું ડ્રીમ છે એમની પણ આજે વાત કરીશું. તો મારી સાથે છે એમનો ઇન્ટ્રો એ પોતે જ આપશે. તમારો થોડો ઇન્ટ્રો દર્શક મિત્રોને આપી દો અને થોડો પરિચય આપી દો.
જી સર, હું ક્રીના ગઢિયા, કોરિયોગ્રાફર, ફિટનેસ ઇન્સ્ટ્રક્ટર, ગરબા ટ્રેનર અને નેક્સ્ટ ટુ બી શેફ. તો મારે એ જ કહેવું છે કે ફર્સ્ટ ઓફ ઓલ મારા તરફથી અને NAVLI NEWS તરફથી S V dance and fitness centre અને ક્રીનાસ કિચન સ્ટુડિયો આપનું દિલથી હાર્દિક સ્વાગત કરે છે.
જી, તો આપણી સાથે કરીના મેમ છે અને એ ડાન્સ, ફિટનેસ, કુકિંગ્સ અને ગરબા ક્વીન તરીકે પણ થોડા છે જાણીતા. અને સાવરકુંડલા શહેરમાં એમનું ડ્રીમ છે કે કુકિંગ્સ માટે સૌરાષ્ટ્રમાં બેસ્ટ કઈ રીતે કરવું, ડાન્સમાં અને ફિટનેસમાં બેસ્ટ કઈ રીતે પરફોર્મન્સ કરવું, કેટલા સ્ટુડન્ટોને શીખવ્યું છે, કેટલા સ્ટુડન્ટ સ્ટુડન્ટ છે તે સફળતા પણ મેળવી ચૂક્યા છે. અને નવરાત્રિ ચાલુ છે એટલે ખાસ કરીને ગરબાથી શરૂઆત કરીશું આપણે. તો ગરબામાં તમારો અનુભવ કેવો રહ્યો? ગરબા ક્વીન તરીકે પણ તમે જાણીતા છો અને મેં ઘણીવાર મારા ન્યૂઝ મીડિયા થકી સાંભળ્યું છે તમે નંબર વન પણ રહ્યા છો, એટલે આમનું પેલા શું સફળતાઓ તમારી રહી છે?
Okay, recently Lions Club of Savarkundla દ્વારા આયોજિત welcome Navratri હતું, તેમાં હું એક બેસ્ટ પરફોર્મરનો એવોર્ડ પ્રાપ્ત કરી ચૂકી છું. અને બિફોર that પણ ચાર વર્ષ પહેલાં જ્યારે હું કોમ્પિટિશનની અંદર ઉતરતી ત્યારે ઘણી બધી વાર ક્વીન્સ બનેલી.
જી
પણ જે આફ્ટર ટીચિંગ ફિલ્ડમાં હું જ્યારે એન્ટ્રી મારી પછી મેં મારો એક એવો ગોલ હતો કે હવે મારે નંબર નથી લાવવો, સ્ટુડન્ટની અંદર એવો કોમ્પિટિશન હું એક you know કે પેદા કરું કે ઇવન મારા ને મારા સ્ટુડન્ટ બી કોમ્પિટિટર હોવા જોઈએ કે એના કરતાં બી બેસ્ટ.
હા, અચ્છા, એટલે તમે તમે
અને અમે એવું જ મોટિવેટ કરીએ છીએ સર કે તારા કરતાં પેલી બેસ્ટ કરે છે, તું હજી એનાથી વધારે બેસ્ટ કર.
હા
તો એ જ મારો ગોલ રહ્યો છે સર.
હમ કરીના મેમનું એવું કેવું છે કે મેં તો નંબર લાવી દીધા, તમે સફળતા મેળવી દીધી, પણ ગોલ એનો એ છે કે હું આગળ વધી ગઈ છું એક મહિલા તરીકે, તો આજકાલ હું બીજાને ટ્રેન કરીને એ કેમ નંબર ના લાવે, એ જ કેવું ને તમારું.
જી જી જી
એટલે તમારી દયા ભાવના એક પ્રકારની થઈ કે હું એટલી સફળ થઈ છું તો મારે કંઈક કરવું છે, એના માટે હું ક્લાસ ચલાવું.
ડેફિનેટલી.
અને એમના હિસાબે આજે સાવરકુંડલામાં સરસ મજાનો એસવી ડાન્સ પણ ચલાવે છે મહુવા રોડ પર છે. અને ચાલો, એ તો માની લીધું કે તમે સફળતા થઈ જાય, તમને નંબર વન પણ બનો છો, પણ ગરબામાં ખાસ કરીને જે જજીસ હોય છે તેમાં નંબર વન માટે ઘણા લોકો એમને ઓળખાણ કાઢતા હોય છે કે ભાઈ હું આ છું, હું એમની ઓળખાણ માટે કેમ લાગવગ કે એમ. તો આવું ક્યારે તમે જજીસ તરીકે રહ્યા છો અથવા તો એવું ક્યારે બન્યું છે ખરું?
જી જી સર, રઘુકુળ નવરાત્રી એટલે કે અમારું લોહાણા સમાજ દ્વારા આયોજિત થતું હોય છે દર વખતે નવરાત્રીનું, તો એમાં હું જજીસ તરીકે લાવ મેળવી ચૂકી છું.
હમ
અને નેક્સ્ટ હજી અમારા આજ વખતે કેશોદથી એક બિગેસ્ટ નવરાત્રી થવાની છે, તેમાં પણ અમને એક ઓપોર્ચ્યુનિટી મળે છે.
જી હા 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 હમ તો એમણે કીધું કે સફળતા જે ગરબામાં પણ મેળવી છે અને નંબર પણ લાવ્યા છે અને સતત ને સતત નવરાત્રિમાં ગરબે રમવા માટેની આતુરતાનો અંત હોય છે અને નવરાત્રિ ચાલુ જ છે. તો નવરાત્રિમાં ગરબામાં તમને મજા આવે? તમે ગરબા ક્વીન તરીકે નંબર મેળવ્યો છે અને ડાન્સ તરીકે પણ તમારું છે, ફિટનેસ ડાન્સ તરીકે, તો તમને આમાંથી બંનેમાંથી વસ્તુ શું પસંદ આમ તમે કરો તમારી દ્રષ્ટિ તો?
જી, ઓબ્વિયસલી સર ગરબા, કારણ કે માની એક આરાધના છે, તો ઓલવેઝ અમારા સ્ટુડન્ટ બી વેઇટ કરતા હોય છે નવરાત્રી કે જલ્દી નવરાત્રી આવે અને ગરબા અમે જલ્દી કેચઅપ કરીએ.
જી હમ
સેકન્ડ થિંગ એ વસ્તુ છે સર કે આપણા ગરબા ક્લાસીસ ઓલરેડી અત્યારે પૂરા થઈ ગયા છે, પણ લોકોની હજી એવી ડિમાન્ડ છે કે તમે ફૂલ યરના ગરબા ક્લાસ લાવો.
જી આખા વર્ષના?
જી સર, એટલે આજ વખતેથી એસવી ગરબા એક ફરી એક નવું પ્લેટફોર્મ એટલે કે ફૂલ યર યરલી ગરબા ક્લાસ લઈને આવે છે.
જી હા હમ જી હવે આવનારા દિવસોમાં, મતલબ નવરાત્રી પછી?
જી જી, આફ્ટર નવરાત્રી ડાયરેક્ટ સ્ટાર્ટ થશે ટિલ the next Navratri, એટલી ડિમાન્ડ છે.
હા હા એટલી એટલી બધી ડિમાન્ડ તમારી એસવી ડાન્સ. હા, તો પછી ડાન્સમાં ચાલો ગરબાનું તો તમે સફળ રહ્યા છો, ગરબામાં અનેકવાર સિદ્ધિઓ મેસી હાંસિલ કરી છે, એમના સર્ટિફિકેટ પણ સ્ક્રીન પર જોઈ શકો છો.
જી જી
નવરાત્રિની આરાધનાના દિવસો કીધા કે એમાં મજા આવે, કેમ કે ગુજરાતી છે તો આપણને ગરબામાં સો ટકા આપણને ગર્વ છે ને માતાજીનો આરાધનાનું પર્વ પણ છે. પણ ડાન્સમાં તમારી સફળતાની વાત કરીએ તો ડાન્સમાં તમે ક્યારથી એમાં જોઈન થયા, ગરબા છોડી દીધા કે પછી ગરબામાં બી છો અને ડાન્સમાં શું પ્રગતિ છે તમારી અત્યારે?
જી સર, સિન્સ ટ્વેન્ટી ટ્વેન્ટી આપણું એસવી ડાન્સ સ્ટાર્ટઅપ જે છે એ ટ્વેન્ટી ટ્વેન્ટીમાં થયેલું છે, બે હજાર વીસમાં, અને ત્યારે સર કોરોનાનો સમય આવેલો હતો, રાઈટ?
બે હજાર વીસમાં? જી હા, કોવિડ બહુ મુશ્કેલ સમય હતો.
તો જી જી જી, અને એમાં બી લોકોને અમે નેગેટિવ ન્યૂઝ નહીં, મારે એમને પોઝિટિવ કરવા હતા, એટલા માટે મને એક વિચાર જી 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 જી, કારણ કે બધા ફ્રી હતા, કોઈ પાસે કંઈ કામ હતું નહીં, બહાર જવાનો કોઈ લાઈક એવું હતું નહીં કે બહાર જાય કે એ કંઈ કરી શકે.
હમ જી જી હમ મતલબ એને માનસિક થતું હતું એમાંથી. હા હમ હા, ફ્રી ના ના હતું. હા,
તો એમના માટે એક બિગેસ્ટ પ્લેટફોર્મ અમે ત્યારે એસવી ડાન્સ એન્ડ ફિટનેસ સેન્ટરનું ઓપનિંગ કર્યું અને બે હજાર બે હજાર વીસમાં કોવિડ હતું ત્યારે, રાઈટ?
બે હજાર વીસમાં કોરોનામાં. હા, રેડી. હા હા
અને જસ્ટ સ્ટાર્ટઅપ થયું અને મેં within ten days I think આપણું ઓપનિંગ કરેલું હતું સર.
જી.
અને ત્યારે અમે જેવું સ્ટાર્ટઅપ કર્યું ત્યારે સર વન યર અમે ફ્રીમાં.
એમ નહીં, તમે જે માની લો કે સ્ટાર્ટઅપ કર્યું તો ડાન્સમાં તમે ગરબામાંથી આખું ડાન્સ થોડું અલગ પડ્યું, ચાલો માની લો, એક થોડો સ્ટેપ અલગ થાય કે મોટા શહેર પ્રમાણે કહેવાય કે ડાન્સ ક્લાસ તો આજે મોટા શહેરોમાં હોય છે, પણ સાવરકુંડલામાં તમે જ્યારે વીસમાં પ્રગતિનો પગથિયું મૂક્યું તો ઘણા બધા અવરોધો આવ્યા છે, ઘણા બધા ટોર્ચર કીધી છે કે એક મહિલા થઈને ગર્લ્સ તરીકે ડાન્સ કરશે, તો આમના વિશે તમારું શું કહેવું?
હમ જી બહુ બહુ બધા. જી સર, એવું તો બહુ જ થયું હતું.
હમ
અને વાત તમને કરું તો ટ્વેન્ટી ટ્વેન્ટીમાં જ્યારે મેં સ્ટાર્ટઅપ કર્યું ત્યારે ઇવન મારું ફેમિલી એગ્રી નહોતું, because હાઈ હા, એ જ કહું છું સર કે ત્યારે રેપ્યુટેશનની એક વાત હતી કે ભાઈ, તમે આટલા સારા ફેમિલીમાંથી બિલોંગ કરો છો તો શું પૈસા કમાવાની જરૂર, આવા બી આવ્યા હતા જે સર.
ઠીક, પરિવારમાંથી શું કહેતા હતા મતલબમાં? હા જી બરોબર, હા હા
પણ ત્યારે મારા પેરેન્ટ્સને સમજાવવા માટે મેં જસ્ટ એક જ પોઈન્ટ મૂકેલો હતો કે મારે પૈસાથી કામ નથી કરવું, I am working for my name, હું નામ બનાવવા માટે કામ કરું છું.
નામ બનાવ, હા બરાબર.
તો ત્યારે સર મેં વન યર માટે ફ્રી ઓફ ડાન્સ ક્લાસ આપેલા હતા. વન યર, સખત વન યર.
એક વર્ષ માટે તમે લોકોને ફ્રી આપી દીધું, તો એમનું જે મેન્ટેનન્સ થયું હોય અથવા તો કોઈ ખર્ચો, તો એમાં કઈ રીતે હેન્ડલ કરો?
જી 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 સર, વન યર. જી સર, એમાં બી કેવું હતું કે આપણે ઓફલાઈન તો ભેગા થઈ શકીએ એવું તો કોઈ પોસિબિલિટી નહોતી, રાઈટ?
હા, પોસિબલ નહીં, કોવિડ હતો એટલે સ્પષ્ટ નથી.
તો નહોતું, પોસિબલ જ નહોતું.
હા, પોસિબલ.
ઇવન કોઈ એવી ઓનલાઈન સર્વિસ બી ત્યારે સ્ટાર્ટ નહોતી કે અમારે કંઈક ઇક્વિપમેન્ટ મગાવવું છે, કોઈ વસ્તુ મગાવી છે તો અમારી સુધી પહોંચી શકે.
હમ જી
પણ સ્ટાર્ટઅપ કરીએ ને સર, ત્યારે બહુ બધી વસ્તુની જરૂર પડતી હોય છે, રાઈટ?
હા
કારણ કે આપણી પાસે ઇવન સેલ્ફી કેમેરો ન હોય કે આપણે કોઈ સ્ટેન્ડ ઉપર સેટઅપ કરી શકીએ, રાઈટ?
હા બરાબર. હા, અને અનુભવ બી થોડો ઓછો હોય ને ત્યારે.
જી.
હા
અને આમ જુઓ તો સર, હું ફોર્થ સ્ટાન્ડર્ડમાં હતી ત્યારથી સેન્ટ થોમસ હાઈસ્કૂલમાં, રાઈટ?
હમ
ત્યારે ચાર ફોર્થ સ્ટાન્ડર્ડથી ત્યારની હું કોરિયોગ્રાફી કરતી આવું છું સર, કે ઇવન એન્યુઅલ ફંક્શન્સ, પછી જે રેગ્યુલર આપણે ફંક્શન્સ આવતા હોય, right, even in all the festivals, even મારો પોતાનો બર્થડે હોય ત્યારે પણ અમે ફ્રેન્ડ્સ મળીને એકબીજાના ઘરે ડાન્સ કરતા.
ચાર વર્ષથી, ચારમાં જ ધોરણથી, હા, સ્ટાન્ડર્ડ થયા. ઓહો, સરસ. હમ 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 જી હા, એટલે એ અનુભવ આમાં કેટલો તમારે અત્યારે કામ આવે?
આવું મારું કોરિયોગ્રાફીનું સ્ટાર્ટઅપ.
સ્કૂલમાં અને ફ્રેન્ડમાં જે જતા હતા એ અનુભવ કેટલો કામ આવે છે?
Fourteen seventeen to eighteen years થયા હશે સર.
સત્યાવીસ વર્ષ.
યસ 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 અને વાત કરું તો એ સમય બી બહુ ટફ હતો, કારણ કે કોરોનાની અંદર આ બધી વસ્તુ મેનેજ કરવી વોઝ ટફ.
હમ હમ હા,
અને મેં કીધું એ પ્રમાણે ફેમિલીમાંથી પણ કોઈ પણ જાતનું એવું નહોતું કે તમે કરો.
તમને એવો ત્યારે સપોર્ટ થતો હતો ફેમિલીનો કે ચાલો તમે કઈ નહીં કરી દીધું છે તો અમે છીએ, જોઈ લેશું, એવું થોડું ઘણું અડચણ થતી?
ના, એવું એટલા માટે નહોતું સર કે હું રેપ્યુટેશનવાળા ફેમિલીમાંથી બિલ્ટઅપ થાઉં છું, તો બોન્ડ લીધો છે તો એવું બધાનું કેવું હતું કે તારે પૈસા કમાઈશું.
હમ
એટલે ત્યારે મેં એ લોકોને કોન્ફિડન્સ દેવા માટે એવું કીધું કે મારે પૈસા જોતા જ નથી, I am working for free.
જી હા જી જી
અને એક વર્ષ મેં સતત ફ્રી જ આપ્યું અને એમાં જ ફર્સ્ટ મંથ જે અમારો હતું ટ્વેન્ટી ટ્વેન્ટીનું સ્ટાર્ટિંગ, ત્યારે અમારે થ્રી એટી ફાઇવ સ્ટુડન્ટ્સનું એડમિશન હતું.
જી
Three hundred eighty five students, yes.
ત્રણસો ને પંચ્યાસી. હા, સરસ.
ત્યારે અમને એવું થયું, હું અને મારી એક મેનેજર બે જ ઓનલી હતા ટીમની અંદર, નોટ કે કોઈ પ્રોફેશનલ કોઈ અહીંથી આ મેનેજમેન્ટ કરી દેશે, આ ઓનલી અમે જ હતા, રાઈટ?
હા હા બરોબર.
તો એક ઓનલાઈન સેટઅપ કરે અને હું શીખવાડું, બસ આવું જ કંઈક હતું.
હમ હમ બરોબર, આ જ વસ્તુ.
અત્યારે અમારા ક્લાસ જે છે એ યુએસએ સુધી જાય છે sir, online platforms.
You U S A એટલે મતલબ અમેરિકા વિદેશમાં?
Yes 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 Philippines, U S A, even Dubai.
હવે વિચાર કરો તમે કે એક ગર્લ્સ તરીકે એટલી સફળતા મેળવી છે, એનું podcast એટલા માટે છે કે સાવરકુંડલાથી યુએસએ સિદ્ધિ હાંસલ કરવી કોઈ સહેલી વસ્તુ નથી હોતી. નામ ખાલી આપણે સાવરકુંડલાથી યુએસએ જવું હોય ને તો કેટલો વિઝા કરવાના, કેટલી બધી મહેનત કરવાની, ત્યાં સુધી ત્યારે પહોંચીએ. પણ એસવી ડાન્સ છે તે ત્યાં સુધી પહોંચ્યું છે, યુએસએ, અમેરિકા, એટલે વિદેશમાં કહી શકીએ તો વાત અલગ છે. પણ એમની પાછળ ચાલો માની લીધું કે તમારા પરિવારે કીધું, લોકોએ તમને ટોર્ચર કરી કે ગર્લ્સ શું કરી શકશે, દીકરી શું કરી શકશે, અથવા તો કોઈ અડચણો આવી, પણ આમાં તમે સફળ કઈ રીતે પછી રહ્યા? ચાલો ફ્રીમાં આપી દીધું તો ફ્રી પછી તમારા ખર્ચા બધા કાઢવાના, આ બધી જે સ્ટુડિયો સેટઅપ કરવાનું, તો એમાં તમારા સફળતા કઈ રીતે પછી મળી?
જી સર, પહેલેથી મારું કેવું એક છે કે આપણી પર્સનાલિટી બનાવવા માટે always have a good place. જ્યાં તમે શીખવાડો છો એની પણ પર્સનાલિટી બહુ મેન્ટેન કરે છે, બહુ એટલે બહુ જ.
જી હા, ચોક્કસ પણ હા
લાઈક લોકો તમને જોવે છે તો બેકગ્રાઉન્ડ શું છે, તમે ક્યાં છો, ડેફિનેટલી.
હા, તમે કોણ છો?
કારણ કે અમે સર યુએસએની અંદર ક્લાસ લેતા હોય તો અમારી પર્સનાલિટી ઇવન અમારા ખાલી ડ્રેસ ઉપરથી નથી હોતી, હું કઈ લોકેશન પર શીખવાડું છું એ બી લોકોને
હા જી જી હા, કપડા ઉપર કોઈ દુનિયામાં સારું નથી દેખાતું, એ જ કેવું ને તમારે?
નહીં.
હા હમ
જી સર, એટલે મેં પહેલેથી મારું સેટઅપ તો the best જ આપેલું છે ફ્રોમ the first.
હા જી જી
અને અત્યાર સુધીમાં સર વાત કરું તો એટ થાઉઝન્ડ પ્લસ સ્ટુડન્ટ્સને હું ટ્રેન કરી ચૂકી છું.
ઓહો, એટલે આમ ગણો તો હજારો સ્ટુડન્ટ કહી શકાય મારા ખ્યાલ પ્રમાણે, કેમ કે તમે ફ્રી ઓફ કોસ્ટ કરાવ્યું છે સ્ટુડન્ટને.
જી જી
હવે એમાંથી સ્ટુડન્ટો કેટલાય સફળતા પણ મેળવી છે, એમના આશીર્વાદ તમને ઘણા બધા મળ્યા છે ને, એમની કોઈ વાત કરી દો.
ડેફિનેટલી. જી, લાસ્ટ યર સર પંક્તિ કેલી કરીને હતી.
પંક્તિ, હા હા, કદાચ હું નામ સાંભળેલું મેં.
પંક્તિ તમે ઓળખો છો? જી, ઇવન એ અત્યારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એટલી હાઈ રેપ્યુટેશનવાળી બની ગઈ છે અને એ એસવી રાસલીલા ગરબાભાઈ એસવીનું જ એક ઇન્સ્પિરેશન મોડેલ છે.
જી જી
તો મારું કહેવું છે સર કે અમે તો સ્ટુડન્ટ્સ પાછળ એટલો જ ઇક્વલી ભોગ દેતા હોય છે, રાઈટ?
જી
પણ એના પેરેન્ટ્સ કેટલું એમને સપોર્ટ કરે છે આફ્ટર અવર ટ્રેનિંગ. અમે ટ્રેનિંગ દીધા પછી એ કેટલું સપોર્ટ કરે છે, બહુ એટલે બહુ વધારે મહત્વનું છે.
હા, એ મહત્વનું છે. હા, તમે અહીંથી શીખવી દીધું, પણ ઘરે જઈને એના મા બાપે ચાલો માની લો કોઈ પરફોર્મન્સમાં જવાનું થયું તો એ કદાચ ના પણ મોકલતા હોય. હા હા, એનું કારણ શું કદાચ હોઈ શકે?
ના, શું કામ ન શું કામ ન મોકલે? એનું કારણ એ છે કે two thousand to three thousand રૂપીઝનું spending હોતું હોય છે સર નવરાત્રિમાં.
ઓ હા હા હા, બધું
કોસ્ટ્યુમ, ઓર્નામેન્ટ્સ, હરેક વસ્તુનું સેટઅપ. અમારે ત્યાં આવ્યા છે તો fees first of all, કારણ કે ગરબા ક્લાસ છે, તમે કોકને એડમિટ કરવાના છો તો ફર્સ્ટ સ્ટેપ એ જ છે કે અમારી ત્યાં એડમિશન લેવું.
સો ટકા. હમ first એ બધું બિલકુલ. હા હા, પ્રાયોરિટી તમારી એ જ છે કે એમને પેલા અહીંયા તો આવવા દો, અહીંયા સુધી તો પહોંચશે, પછી એનો અનુભવ થશે.
જી હમ
કોઈ પણને સીધા તમે હાર્ડમાં નાખી દો કે આટલા પૈસા થશે તો એ બી વ્યાજબી નથી.
જી
એટલે તમારી એક તરફી હું તમને કહી શકું તો એક સેવા પણ કહી શકાય, કેમ કે જે અન્ય કોઈને પ્રેરણા આપી, કોઈને સ્ટુડન્ટને મફતમાં શીખવાડવું, આજકાલ શિક્ષણનો એક બિઝનેસ ચાલે છે. તમે એક આજકાલ એ વાત અલગ છે, આપણે એમાં નથી પડવું, પણ તમારી જે એ પ્રકારની સેવા રહી એ ઉત્તમ છે. હવે ચાલો ફિટનેસમાં, ડાન્સ ફિટનેસમાં, ગરબામાં જાણી લીધું, તમે સાવરકુંડલા માટે બેસ્ટ પરફોર્મન્સ કરી ચૂક્યા છો અને અઢળક સ્ટુડન્ટોને શીખવાડ્યું છે અને ડાન્સમાં પણ સારા પરફોર્મન્સ કરે છે. પણ મેં સાંભળ્યું છે તમે વચ્ચે વચ્ચે ક્યાંક સિંગર પણ કરતા હતા, સિંગિંગ એટલે કંઈક ગાયકીના મેં તમારા ઇન્સ્ટામાં અથવા તો તમારા પ્લેટફોર્મ થકી મેં ક્યાંક જોયેલા છે. તો આમાં સફળ રહ્યા કે નિષ્ફળ રહ્યા કે એમને થોડી બેઝિક માહિતી આપશો?
જી, મેં અહીંયા શંકરા આર્ટ હબમાં મ્યુઝિક ક્લાસીસ જોઈન કરેલા હતા એન્ડ દોઢથી બે વર્ષ જેવું મેં કર્યું, પણ એક સમય એવો આવ્યો કે ત્યારે મ્યુઝિકની એક્ઝામ બી સાથે હતી ને કંઈક ટ્વેલ્થની એક્ઝામ બી સાથે હતી, તો એ મેનેજ ના કરી શકી.
જી હમ જી
એના લીધે મારે એમાં લિંક આઉટ થવું પડ્યું અને એ જ સમય પછી ડિરેક્ટલી સર કોરોના આવ્યો, રાઈટ?
અચ્છા, કોવિડ, હા, પછી જ આ કર્યું.
તો એ સમયે મને ડાન્સમાં ડિવર્ટ કર્યું, રાઈટ?
હા, રેડ ડાયવર્ટ, હા.
તો એ સમય એવો હતો સર કે મ્યુઝિકમાંથી હું ડાન્સની ફિલ્ડમાં એન્ટ્રી મારી ગઈ.
હમ મતલબમાં એક વસ્તુ પાકી છે કે તમે કદાચ ભલે એમાં સફળ ના રહ્યા અથવા તો મજબૂરથી તમારે બીજું ફિલ્ડ પસંદ કરવું, પણ એમના થકી જે ઈશ્વર કરે સારું થાય એવું માનવું ને ક્યાંક તો.
એટલે એટલે માનું સર કે મ્યુઝિક એ વસ્તુ છે ડાન્સથી ઓલરેડી કનેક્ટેડ છે, કારણ કે હું શીખી કીબોર્ડ તો મને નોલેજ આવ્યું કે હું ડાન્સની અંદર બીટ કઈ રીતના લઈ શકું, રાઈટ?
હા હા, બે બેઝિક છે. હા હા, એમનાથી અનુભવ થયો. જી, સો ટકા.
તો એ હું એમ કહી શકું કે મ્યુઝિક બી એક ગુડ ફ્રેઝ હતો મારી લાઈફનો.
હમ તમે સિંગર કોઈ સારા સારા છે એમની સાથે પ્લેટફોર્મમાં પરફોર્મન્સ પણ આપ્યું છે, એ પણ તમારું મેં જોયું છે કે સિંગર ગાતા હોય તો તમારું પરફોર્મન્સ છે. પછી સાવરકુંડલા શહેરમાં કોઈ પણ આપણી ધર્મની જે આસ્થાના કેન્દ્રો છે તેમાં પણ તમે પરફોર્મન્સ નિભાવો છો, તો ક્યાંક સોશિયલ મીડિયામાં તમે વાયરલ હોવ છો અથવા તો પરિવારમાં વાયરલ, આખી દુનિયા તમને જોઈતી હોય છે. ક્યારેય તમારા પરિવાર તરફથી એવું બન્યું છે કે આ વસ્તુ ના કરે, આપણે આમાં થોડાક મીડિયાની અંદર જઈએ છીએ તો ખરાબ લાગશે, કે આવો કોઈ અનુભવ ખરો?
જી સર, મારું ફેમિલી
એક દીકરી તરીકે છો એટલે પૂછું છું, બોયઝ તો ક્યારેય નથી થવાના.
જી મારું ફેમિલીને તો ધીમે ધીમે સર હું એવા કોન્ફિડન્સ ઉપર બિલ્ડ કરતી હતી અને મારી પ્રગતિ એ લેવલની થતી હતી કે ઇવન અત્યારે પણ મારા દાદા લોકો છે જે મોટા છે એ હરખના આંસુ પાડતા રહી જાય છે.
હા જી હા હા છે, મતલબમાં અત્યારે ખુશ છે કે નહીં આ સફળતા કરીને બતાવી.
ખુશ છે, અતિ ખુશ છે. જી જી ઇવન મારું ફૂલ ફેમિલી ટ્રસ્ટ, અને મેં એવા ટ્રસ્ટ ઉપર એ લોકોને લેવલ અપ કર્યા અને હવે એ લોકોને પ્રાઉડ ફીલ થાય છે કે પ્રાઉડથી એમ કહી શકે ના, એ બેસ્ટ કરે છે.
હા, વિશ્વાસ, ટ્રસ્ટ. હા જી, બરોબર છે. હા, એટલે કેવું એવું છે કે તમે ભલે ત્યારે ઠોકરો ખાધી હોય, લોકોના મેણા ખાધા હોય કે ટોણા ખાધા હોય કે મારે તો આ કરવું છે તો એ સફળતા મળવાની છે ને, આજે એ જ લોકો જે સફળતામાં પાછળથી ઊંધી તાળી પાડતા ત્યાં સતી તાળી પાડે છે, કારણ કે એનું એ કે ખુશ મતલબમાં સફળ થયા છે.
ડેફિનેટ.
હવે તમારું લાસ્ટ ઇન્ટ્રો એટલા માટે છે કે ચાલો તમે બેમાં તો સફળ રહ્યા, પણ તમારું ત્રીજું પણ નવું સાંભળ્યું છે, તમે કુકિંગ્સમાં સૌરાષ્ટ્રમાં પ્રથમ કે સાવરકુંડલામાં જે સેટઅપ છે ને એ આખા અડધા સૌરાષ્ટ્રમાં ક્યાંય નહીં હોય મારા ખ્યાલ પ્રમાણે, હું જોઉં છું ત્યાં સુધી. અને મોટા સિટી મેગા સિટીમાં આવા સેટઅપ જે કુકિંગ્સના જે કિચન છે એવું છે, અને તમે એક એવો વિચાર લઈને નીકળ્યા છો કે કાઠિયાવાડી કુકિંગ્સમાં સાવરકુંડલા પ્રથમ રહીને મારું એક નામ થાય, તો એના વિશે થોડી ઇન્ફોર્મેશન આપો.
જી સર, લાસ્ટ મંથ જ મેં મારું સ્ટડીઝ કમ્પ્લીટ કર્યું શેફનું અને એક્ઝામ્સ કમ્પ્લીટ કરી.
જી,
એ બાદ મેં ડાયરેક્ટ પ્રોફેશનલી કુકિંગ ક્લાસ, એટલે કે કાઠિયાવાડનું સૌ પ્રથમ પ્રોફેશનલ કુકિંગ સ્ટુડિયો એટલે કે ક્રીનાસ કિચન સ્ટુડિયોનું ઓપનિંગ કર્યું.
ક્રીના સ્ટુડિયો કુકિંગ, હા કુકિંગ, અચ્છા રેડી.
ક્રીનાસ કિચન સ્ટુડિયો.
હમ
અને બધા જ ક્યુઝિન મેં એમાં કવર કરેલા છે. હવે મારો એક જ ગોલ છે કે સૌરાષ્ટ્ર તો ઓકે છે, પણ ઇવન વર્લ્ડ વાઇડ હું એટલું જ મારા આ પ્લેટફોર્મને આગળ લઈ જાઉં.
ઠીક, મતલબમાં ચલો સાવરકુંડલા તો ઓકે છે, સૌરાષ્ટ્ર પણ ઓકે, મારે વર્લ્ડ વાઇડમાં જેમાં આ તમારું એસવી ડાન્સ જે યુએસમાં ગયું અને લોકોએ ચાલો નિહાળ્યું, તમારા પ્લેટફોર્મ થકી નિહાળે છે, તમારા એસવી ડાન્સ થકી નિહાળે છે, પણ કુકિંગ્સમાં તમે કીધું તો સાવરકુંડલામાં એક ખાસ કરીને એવું એક શહેર નાનું છે માની લો, તો એમાં પણ તમને એવું તમારા મનથી એવું રાખ કહેજો કે શું તમે એમાં પણ કેટલી સફળતા હાંસલ કરશો, તમને આત્મવિશ્વાસ કેટલો આ આ વિષયમાં?
જી યસ જી સર, સાવરકુંડલાનું એટલા માટે ખાસ ન કહી શકું, અહીંની પબ્લિક બહુ ટિપિકલ છે સર અને બહુ એજ્યુકેટેડ નથી.
જી હા હા, અડચણો હિસાબે.
જી, એમાં એવું છે કે રિસ્ટ્રિક્શન બહુ ઝાઝા છે સર ફેમિલીમાં જ.
જી હા જી, ફેમિલી,
એ લોકો અહીંયા મોકલે છે તો કોઈક તો કેવું હોય છે કે પેરેન્ટ્સના બહુ ફોર્સના લીધે એ લોકો આવ્યા, પણ જો એમને ઈચ્છા હોય તો they can do it. હમણાં જ હું તમને સર વાત કરું, ડેફિનેટલી સર, અને સેવન અને એટ યર્સના પણ બાળકો મારી પાસે કુકિંગની અંદર એવા છે કે જે સક્સેસફુલી અમારા વર્કશોપ અટેન્ડ કરીને જાય છે.
હા, પોતાને મનથી હોવું જોઈએ કે મારે કંઈક કરવું છે તો. જી હમ જી
એવું નથી કે એમને ચા જ બનાવતા, પણ એ લોકોએ અમારા મંચુરિયન પણ પ્રિપેર કર્યા છે.
હમ
તો એ જ છે કે મારો ગોલ એ છે સાવરકુંડલા તો ઓકે, હું ટ્રાય કરું જ છું કે હું સાવરકુંડલાના માણસોને જીતી શકું. એકવાર અહીંયા આવે પછી અમને હંડ્રેડ પર્સન્ટ ઓફ કોન્ફિડન્સ આપું.
જી, ગેરંટી વોરંટી વાળું છે ને આ?
જી જી, હું કહું જ છું સર, મારે ત્યાં ઇવન ડાન્સ માટે આવે, ફિટનેસ માટે આવે, ગરબા માટે આવે કે પછી કુકિંગ માટે આવે, આઈ ગેરંટી ધેમ કે તમને સો ટકા રિઝલ્ટ મળશે.
હા હા જી, સો ટકા. પેલું નથી કહેતા કે જો કલર જાય તો પૈસા પાછા, એટલે NAVLI NEWS પણ એ તમને ગેરંટી આપે છે કે મેં અહીંયા જોયું છે અને એમના જે બધું મેં ઘણું બધું જાણ્યું છે, તો સો ટકા ગેરંટી વોરંટી સાથે મારી ડબલ ગેરંટી છે કે એસવી ડાન્સમાં કરીના જે કુકિંગ સ્ટુડિયો છે એમાં અને ગરબા ક્વીન તરીકે તમે આવશો તો સો ટકા તમે સફળ થશો. એવું નથી કે પૈસાની ભાવના નથી, એમણે કીધું કે ફ્રી ઓફ કોસ્ટ કરે એવું છે. એટલે પૈસાની ભાવનાથી હું એક છેલ્લો સવાલ એટલે પૂછીશ કે સાવરકુંડલા છે, આપણું કાઠિયાવાડ છે, અહીંયા તમે કોઈ એવા ભાવ રાખો તો એ પણ થોડી હાઈ હોય થઈ જતી હોય છે કે ઓહો, આ સાવરકુંડલામાં ગરબા શીખવાના પાંચ હજાર, કુકિંગ્સમાં દસ હજાર, ડાન્સમાં પાંચ હજાર. આ વિશે તમારો અનુભવ શું રહ્યો અને થોડુંક એના લેવલે માહિતી આપશો?
જી સર, હું એક વાત કરું તો અમારી હાઈએસ્ટ ઓફ the નવરાત્રિની અંદર આજ વખતે ફીસ હતી. અમે પ્રીમિયમ બેચીસ બહાર પાડેલી હતી કે એક એક બેચની અંદર ટેન ટુ ટ્વેલ્વ સ્ટુડન્ટ્સ જ રહેશે, વધારે નહીં રહે.
જી, સ્પેશિયલ, હા જી હા,
એટલે પર્સનલી ફોકસ સાથે અમારો ગોલ હતો, કારણ કે લાસ્ટ નવરાત્રિમાં મેં તમને વાત કરી એ મુજબ પંક્તિ તેલી એમનું નામ, તો એ જેટલા ફિનાલેમાં ગઈ એટલા ફિનાલેમાં એ રનરઅપ, વિનર, બધા જ ફિનાલેમાં ફર્સ્ટ વિનર અપ એ અમારું સ્ટુડન્ટ હતું.
હમ હમ સફળ રહ્યા, સો સરસ. હમ
તો પ્રાઉડલી હું કહી શકું કે અમે જે ટ્રેનિંગ આપીએ છીએ બહુ એડવાન્સ ટ્રેનિંગ છે.
હમ હમ
મારું એવું નથી કે લાઈક બધા કરાવે છે એ હું કરાવું, હું મારું કંઈક નવું.
હા જી, બરોબર, અલગ, હા
અને હંમેશા સર હું તમને એક વાત કરું કે જ્યારે મેં સ્ટાર્ટઅપ કર્યું ત્યારે મારો એક જ ગોલ હતો કે કપડાની જેમ સ્ટાન્ડર્ડ બ્રાન્ડ હોય, રાઈટ, એ રીતે હું મારી ડાન્સ કોરિયોગ્રાફીની એક બ્રાન્ડ બનાવીને સેલ કરું અને જે હું કરી રહી છું.
જી જી, સો ટકા.
કારણ કે અત્યારે જ આપણે સદભાવનામાં સર લાસ્ટ મેં પરફોર્મન્સ આપેલું હતું.
હા, ત્યારે હું હતો હાજર, હા, સો ટકા.
જી, તો ત્યારે એમના ટ્રસ્ટીએ એવું કીધું કે ડાન્સ તો મેં બહુ બધા જોયા છે, પણ આવો ડાન્સ નથી જોયો.
જી હા, નથી જોયું. હા, એટલે ડાન્સમાં બી તમે સદભાવમાં પરફોર્મન્સ આપ્યું, ખૂબ સારું આપ્યું. એટલે તમે જ્યાં પણ ક્ષેત્રમાં હોય ત્યાં સફળતા હંમેશા ચોક્કસપણે મેળવવી આપણી છે. અને ક્ષેત્ર કોઈ પણ હોય, ફિલ્ડ કોઈ પણ હોય, કામ કોઈ મુશ્કેલ નથી અને કામ કોઈ ખરાબ પણ નથી. ડાન્સ એટલે એવું નથી કે કોઈ ડાન્સ એટલે વિદેશની સિસ્ટમ છે એવું નથી, પણ તમે એમાં ઘણા બધા સ્ટુડન્ટો આમના થકી, એસવી ડાન્સ થકી તો સફળ રહ્યા છે. કોઈ વિદેશમાં પણ જશે, માની લો કે જઈએ, એવું નથી કે ના સફળ થાય. પણ હવે છેલ્લો સવાલ એટલા માટે કે તમે આજ દિવસ સુધીમાં સુધીમાં સફળ રહ્યા છો. NAVLI NEWSના દર્શક મિત્રોને, પછી મહિલાઓ, દીકરીઓ આજકાલ છે જે શિક્ષણથી વંચિત છે, ડાન્સમાં નથી, ગરબામાં નથી, અથવા તો આવા કુકિંગ્સમાં નથી, અથવા અન્ય કોઈ પાર્ટિસિપન્ટમાં ભાગ નથી લેનારી દીકરીઓને શિક્ષણ નથી, દીકરીઓને શું સંદેશો તમે દીકરી તરીકે આપશો એ થોડું આપી.
જી, તો પહેલે તો એ જ મારી વાત કે તમે ક્યાંય બી જાઓ છો તો એકલા જાઓ છો તો તમારી પાસે બધી જ પ્રાઇવેસી ઇક્વિપમેન્ટ્સ હોવા જોઈએ કે તમે ક્યાંક હેરાન થશો તો કઈ નંબર પર કોન્ટેક્ટ કરશો.
સેફ્ટી, પ્રાઇવસી, હા જી,
તો હું બધાને કહું કે વન એટ વન જે વુમન માટે છે, વુમન હેલ્પલાઇન માટે છે, તો ખાસ તમારી પાસે આવું હોવું જોઈએ.
સો ટકા ગુડ, હા
સેકન્ડ થિંગ કે તમારો તાલુકા, ટાઉન, સિટીનો જે પોલીસ સ્ટેશનનો નંબર છે તમે યાદ રાખો, તો ક્યાંય બી તમે પ્રોબ્લેમ્સમાં આવો છો તો જલ્દીથી બહાર નીકળી જાઓ.
હમ જી, સો ટકા, સરસ.
સેકન્ડ થિંગ એ કે નવરાત્રિ સર આવી છે, તો મારું પેલું કેવું એ જ છે કે તમે કપડાં બી એટલા ડિસન્ટ પહેરો ગર્લ્સ કે તમે મારા માતાની આરાધના કરવા જાઓ છો, ત્યાં તમે કોઈ ફેશન શો કરવા નથી જતા.
જી હા, ચાલુ છે. હા હા, માતાજીની સો ટકા, ખૂબ સરસ. હમ
તો પહેલાં તો હું તમને એ જ કહું કે તમારી સિક્યુરિટી તમે જ કરો.
હા, પોતે જાતે જ. હા જી,
જી જી સર, અને તમે કોઈ એવી વસ્તુ ના કરો કે જેના લીધે તમે પ્રોબ્લેમ્સની અંદર આવો.
હા, એટલે સરસ કીધું કે સેફ્ટી અને સિક્યુરિટી લઈને જવું.
That's it.
આજકાલ ઘણા બધા કિસ્સાઓ બને છે મોટા શહેરોમાં. સાવરકુંડલા તો બહુ સેફ છે, અને સાવરકુંડલા એટલે નાવલીનું પાણી, અને નાવલીનું પાણીની જે સફળતાની વાત થઈ, એમની વચ્ચે ગરબામાં જે આપણી દીકરીઓ આજકાલ નવરાત્રિ ચાલુ છે, તો આપ પોતે સેફ્ટી રહો, પોલીસનો સંપર્ક કરો, વચ્ચે સી ટીમ પણ હાજર હોય છે. અને ખાસ કરીને આપ સફળ થવા માંગતા હોય તો કોઈ પણ ક્ષેત્રમાં, પ્લેટફોર્મમાં તમે મનથી નક્કી કરો તો સફળ થાઓ. એક ગર્લ્સ તરીકે, દીકરી તરીકે આજે આટલી મહેનત કરીને સાવરકુંડલામાં આવડું સેટઅપ ઊભું કર્યું છે, તો ઘણા બધા લોકો જાણકાર ના હોય છે, એટલે મીડિયા થકી, મારા પ્લેટફોર્મ થકી એટલા માટે હું તમને લાવ્યો છું સામે કે લાખો લોકો સુધી પહોંચશે તો એમના દીકરા દીકરીઓને પણ અહીંયા ભલે મોકલે. આ કોઈ જાહેરાત નથી, એક આ કોઈ એવું પ્રમોશન નથી કરતો હું કે તમે અહીંયા જ મોકલજો, નહીં, તમે જેમાં ઇન્ટરેસ્ટ હોય એમાં સફળ થાઓ તમને જેમાં.
જી જી
અને દીકરી તરીકે કીધું તો આજકાલ મા બાપ ઘણા એવા હોય છે કે જે દીકરીને બાર પણ નહીં શિક્ષણમાં, એમના વિશે થોડું એક થોડું કહી દો ને.
જી હા સર, એટલે બહાર નો કાઢે એના એમાં એવું છે કે આપણું ટાઉન બહુ નાનું છે સર, તો અત્યારે અમારી સુધી પહોંચે છે માણસો, પણ સાવરકુંડલામાં એવા લોકો બી છે કે જે અમારા ઓનલાઈન ક્લાસ જોઈન કરે છે.
જી હમ
શું કામ કે રિસ્ટ્રિક્શન નથી આવી શકતા, તો ફેમિલીનું પણ માન રહે, ટેલેન્ટ બી ઊંચી થાય, એના માટે અમે ઓનલાઈન એક પ્લેટફોર્મ લઈને આવ્યા છે.
ઓનલાઈન, હા, આવી નથી શકતા. હા હા, કંઈક ને કંઈક એમનું. જી,
તો અમારા ક્લાસીસ ઓનલાઈન બી હોય છે.
સો ટકા તમારી સફળતાઓની કહાની ખૂબ સરસ રહી. એક સાથે ત્રણ ત્રણ સફળતાઓ અને ત્રીજી સફળતા ટૂંક સમયમાં Fitness, ગરબા ક્વીન અને કુકિંગ્સમાં અને ઘણા બધા સ્ટુડન્ટમાં પણ તમે સફળતા મેળવી જ છે.
Fitness, one more fitness. હા.
સ્કૂલમાં બી તમે કાર્યક્રમો કર્યા છે એમાં, અને સાવરકુંડલામાં જેટલા ધર્મના કા જે કાર્યક્રમો થાય છે એમાં પણ સફળ હોય છે, એમાં પણ સર્ટિફિકેટ અને ચિલ્ડ ચિલ્ડને સફળતા એ એ બહુ વાસ્તવિકતા અલગ છે. કોઈ નંબર મેળવવા માટે તો હોતું નથી કે ચિલ્ડ છે એની કિંમત માત્ર પાંચસો રૂપિયા હોય છે, પણ જે સફળતાની છે અને એક મહિલા તરીકેના સાવરકુંડલાનું જે જે નાવલીનું પાણી છે તે હંમેશા સફળ છે ને અને આવી જ સફળ કહાનીઓ કરીના મેડમની રહી છે. અને ખાસ કરીને સ્ટુડન્ટો માટે એમણે ઘણી બધી સેવા પણ કરી છે, ફ્રી ઓફ કોસ્ટ પણ કર્યો છે અને ઘણા એમના સ્ટુડન્ટો છે તે ઘણી બધી સફળતા પણ મેળવી ચૂક્યા છે. અને એમના હિસાબે, એસવી ડાન્સના હિસાબે NAVLI NEWS પણ એ દર્શક મિત્રોને અને કરીના જે કુકિંગ્સ છે, પછી એસવી ડાન્સ છે, તેમને ખૂબ ખૂબ હૃદયપૂર્વક અભિનંદન આપે છે. ફરી મળીશું આપણે નવા એપિસોડ સાથે, ત્યાં સુધી નમસ્કાર.
Thank you Navli News, thank you.